સાબુદાણાની વેફર બનાવવા માટે મેં અહીંયા 1 કિલો સાબુદાણા લીધા છે. તેને એક પાણીએ વોશ કરી લઈએ. સાબુદાણા વોશ થઈ જાય એટલે 5થી 6 કલાક માટે સાબુદાણાને પલાળી દઈએ. સાબુદાણાને અડ્યા વગર વોશ કરવાના છે. સાબુદાણા ચિકાસવાળા હોય છે એટલે તમે જોઈ શકો છો, 5થી 6 કલાક બાદ સાબુદાણા એકદમ પલળી ગયા છે, એકદમ સોફ્ટ થઈ ગયા છે. મેં અહીંયા 1 કિલો સાબુદાણામાં 3 કિલો બટેકા લીધા છે. 3 કિલો બટેકાને આપણે બાફવા મૂકી દઈએ. સ્વાદ અનુસાર નમક અને પાણી અને કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ. 5થી 6 સીટી લઈને આપણા બટેકા વ્યવસ્થિત બાફી દઈએ અને જે સાબુદાણા પલાળેલા હતા તેને એક તપેલામાં લઈ લઈએ અને ડૂબડૂબા પાણી નાખીએ. સ્વાદ અનુસાર મીઠું, 2થી 3 ચમચી આદુ મરચીની પેસ્ટ. અહીંયા મેં આદુ નથી વાપર્યું, પણ ઘણા નાખે આદુ મરચીની પેસ્ટ, મરી પાવડર, જીરું, મરી, તમને જે એડ કરવું હોય તે બધું જ એડ કરી શકો છો. મેં અહીંયા જીરું કે મરી એડ નથી કરી. બટેકા આપણા બફાઈ ગયા છે, તેની છાલ કાઢી લઈએ અને જે આપણે ઝીણી ખમણી હોય તે દૂધીનો અને ગાજરનો હલવો બનાવીએ છીએ તે ખમણીથી બધા જ બટેકાને ખમણી લઈએ, જેથી આપણા બટેકા ગાંઠા ગાંઠા ના રહે, એકદમ ઝીણા ઝીણા ખમણાઈ જાય. જો બટેકાને આપણે ભાજી ચેપવાનાથી ચેપશું તો બટેકામાં થોડા ગાંઠા રહેશે, તો આપણે કોથળી વડે બટેકાની વેફર પાડીશું તો સરખી પડશે નહીં. સાબુદાણામાં ડૂબડૂબા પાણી નાખીને આપણે ગેસ પર 25થી 20 મિનિટ, 25થી 30 મિનિટ સુધી ઉકાળતા રહીશું. એકદમ પાણીદાર સાબુદાણા થઈ જાય ત્યાં સુધી તેને ઉકાળીશું. જો તમે જોઈ શકો છો, 30 મિનિટ, અડધો કલાક જેવો સમય લાગ્યો છે. અને લાસ્ટમાં આમાં લીંબુ એડ કરીશું અને એને મિક્સ કરી દઈશું. એકદમ મિક્સ થઈ જાય પછી જે આપણે બટેકાનું છીણ તૈયાર કરેલું હતું, બાફેલા બટેકાનું, તો તમે જોઈ શકો છો તે છીણ આપણે એડ કરી દઈશું. એક મોટું વાસણ લીધું, જેમાં સાબુદાણા આપણે બનાવ્યા હતા તે સાબુદાણા એડ કરી દઈએ, બટેકાનું છીણ એડ કરી દઈએ. અને બધું એકદમ હલાવી મિક્સ કરી દઈશું. સાબુદાણાના ગાંઠિયા સંચા વડે પણ પાડી શકાય છે અને કોથળી વડે પણ પાડી શકાય છે. અહીંયા હું કોથળી વડે પાડીશ.
એકદમ મિક્સ કરવાનું છે. બટેકા અને સાબુદાણા બધા મિક્સ થઈ જવા જોઈએ, જુદા જુદા ન લાગવા જોઈએ, એ રીતે આપણે મિક્સ કરવાનું છે. આને આપણે એક વર્ષ સુધી સ્ટોર કરી શકીએ છીએ. જો આપણે જીરું નાખશું તો એમાં ઝીણી ઝીણી જીવાતો લાંબા સમય પછી થઈ જશે, એટલે મેં આમાં જીરું નથી એડ કર્યું. તમારે જો જીરું નાખવું હોય તો તમે એડ કરી શકો છો. તમે જોઈ શકો છો, હવે મારું બધું મિક્સ થઈ ગયું છે બેટર. હવે હું ટેરસ પર ગઈ છું, કોથળીમાં હું વેફર પાડું છું. આ રીતે એકદમ ઝીણું કાણું પાડવાનું છે, બહુ જાડું ન પડે એનું ખાસ ધ્યાન રાખવું. એને 5થી 6 કલાક તાપમાં સૂકવી દઈએ અને વેફરને આપણે ઉખેડી લઈએ. તમે જોઈ શકો છો, એકદમ કકરી વેફર થઈ છે. હવે આપણે તેને સ્ટોર ડબ્બામાં ભરી લઈએ. આ વેફર તૈયાર છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો તેને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.